અંકલેશ્વરના રહેણાંક વિસ્તારમાં પાણી પૂરું પાડતી કેનાલમાં અજાણ્યા શખ્સોએ કેમિકલયુક્ત પાણી ઠાલવ્યું હતું બાકરોલ નજીક તત્વોએ લાખો લોકોના સ્વાસ્થ્ય સામે જોખમ ઉભું થાય તેવું કૃત્ય કરી ફરાર થઈ ગયા હતા અંકલેશ્વર શહેર અને જીઆરડી વિસ્તારમાં એક ગંભીર ઘટના સામે આવી છે જ્યાં ઉકાઈ જમણાકાંઠાની નહેરમાં ઝેરી રાસાયણિક કચરો ઠાલવવામાં આવ્યો છે આ ઘટનાથી એક લાખથી વધુ રહેવાસીઓના જીવન સામે જોખમ ઉભું થયું છે બાકરોલ ગામ નજીક નહેરમાં ટોક્સિક કેમિકલ વેસ્ટ ઠાલવવામાં આવ્યા બાદ મોટી સંખ્યામાં માછલીઓના મૃત્યુ થયા છે ઘટના સ્થળે ટેન્કરના ટાયરના નિશાન મળી આવ્યા છે જે સૂચવે છે કે કેમિકલ માફિયાઓ દ્વારા આયોજિત રીતે આ કૃત્ય કરવામાં આવ્યું હોઈ શકે છે તાત્કાલિક પગલાં લેતા સ્થાનિક તંત્ર દ્વારા અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી તળાવના ઇનપુટ વાલ બંધ કરી દેવામાં આવ્યા છે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમે ઘટના સ્થળની મુલાકાત લઈ તાત્કાલિક તપાસ શરૂ કરી છે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડીયા સહિતના આગેવાનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા

એવું કોઈ પણ પ્રકારનું પાણી કેમિકલ કેમિકલમાં એવું નથી અને આપણું પાણી જે તળાવમાં છે તે પણ ક્લીન છે હા અને પછી મેં એમને એવી સૂચના આપી કે આપણો ઇન્ફ્લો વાલ છે બંધ કરી આઉટફ્લો વાલ ખોલી નાખો કે જે કરીને પાણીમાં થોડું ઘણું બી કોઈ પણ પ્રકારનું કેમિકલ હોય એ સીધું વરસાદી કાસમાં નીકળી જાય અને જ્યાં સુધી ઉકાઈ જમારા કાંઠાના જવાબદાર અધિકારી તરફથી આપણી આપણી પર કોઈ મેસેજ કે ફોન ના આવે ત્યાં સુધી આ પાણી આપણે આપણા તળાવની અંદર ઇન્વોલ્વ કરવાનું નથી એવી માટે તાકીદે સૂચના કરી છે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીના પ્રમુખ આંકડિયા આજે તમે આ જોઈ રહ્યા છો આ કેનાલ જે આપણે તળાવમાં જઈ રહી છે તેમાં સવારમાં રોજ આજે કેમિકલ યુક્ત કોઈ પણ ઇન્ડસ્ટ્રી પાણીનું ટેન્કર અહીંયા છોડી ગયા છે આ બનાવ પહેલી વખત નથી બન્યો આ ત્રીજી વખત બનાવ બનેલ છે છતાં કોઈ જાગૃતતા રહે નહીં જીપીસીબીની ઓનલી ટીમ પણ કાંઈ કહે નથી જીઆઈડીસી ની સિક્યુરિટી ગાડીઓ પણ કંઈ નથી અને ઇન્ડસ્ટ્રીના પ્રમુખ એવું કે જે ત્રીજી વાર બનાવો બનેલો છે એની સાથે ચેરમેન નોટીફાઈટ ના નોટિફાઈટના પાણીના ચેરમેન એ બધા હાજર છે તો એ શું કરે છે ખાલી રોટલા શેકવા માટે જ આવો છો તને પ્રજાના કામ કરવા માટે અથવા તો ઇન્ડસ્ટ્રીના ઇન્ડસ્ટ્રી ને દબાવા માટે ત્યાં આવો છો તો પ્રજા ના માહિત જો પ્રજા પણ અહીંયા રહે છે તમે પણ અમારે રહ્યો છો તો હવે કોઈની પણ બેદરકારી ઢાંકી ઢાંકી દેવામાં નહી આવે અને પ્રજા ને જાગૃત થવું પડશે પ્રજા જો જાગૃત નહી થાય તો તમારા આવનાર ભવિષ્ય ના બાળકો માટે પણ જોખમ છે એટલે બહાર નીકળો આવડા મોટા તોતલી ના tax ભરો છો આવડા મોટા તોતલી ના પાણી પૈસા ભરો છો કે જે ઇન્ડિયામાં મોટા મોટા પૈસા છે તો આ લોકોના પાપ ધોવો ને આ રોટલા શેકવા માટે જ આવે છે કોઈ વાત નો એને કામ કરવામાં રસ નથી પોતાના રોટલા શેકી ને ઘરે જતા રહે છે આ industry એ શું કામ કાજ છે તો આપડે notify રહેણાંક વિભાગ વાળા એ જાગવું અમે કોઈ રોટલા શેકતા નથી અને તમને સાચી હકીકત જણાઈ છે અત્યારે તમે જોવો આ ઇન્ડસ્ટ્રી association ના notify વાળા હજી પણ કપડા ધોવાઈ રહ્યા છે છતાં કોઈ આ બંધ નથી કરાવતું આજુ બાજુ માં hotel પાણી આ જ canal ઠલવાઈ રહ્યા છે અને એ જ પાણી આપડે પી રહ્યા છીએ તો ક્યારે પણ મોટી દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ છે